નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Creative AK. મિત્રો, મેં ઘણા બધા વિડીયોઝ મારી વેબ ચેનલમાં મૂકેલા છે. મારી વેબ ચેનલ છે Creative AK, એમાં તમે ઘણા બધા વિડીયોઝ જોઈ શકશો. મેં ટેકનિકલ વિડીયો ઘણા બધા મૂકેલા છે. એમાં જીએસઆરટીસીને લગતા આ ચોથો વિડીયો છે, જેમાં હું તમને સમજાવીશ કે તમારે ટિકિટ્સ જે છે એ કેન્સલ કઈ રીતે કરવી. આની પહેલાંના બે ત્રણ વિડીયો જે છે મેં અપલોડ કરેલા છે, જેમ કે પહેલી છે ટિકિટ બુક્સ કેવી રીતે કરવી, પછી બીજું છે તમારે ટેક્સ્ટ મેસેજ પાછો કઈ રીતે મેળવવો ટિકિટ્સનો, ત્રીજું છે કે તમારે બુકિંગ્સ કઈ રીતે જોવું, તમારે જે કરંટ બુકિંગ છે તમે કરેલું છે તમારે કઈ રીતે જોવું, અને આજે છે ચોથો વિડીયો, એમાં તમને હું સમજાવીશ કે તમારે કેન્સલ કઈ રીતે કરવી ટિકિટ બુક. જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું, જેથી તમે એ જોઈ શકો છો, અને ઉપર આઈ બટન પર પણ તમારે ઇન્ફોર્મેશન મળતી રહેશે કે વિડીયો છે એ અપલોડ કરેલા છે, એ તમે ડાયરેક્ટ જોઈ શકો છો ત્યાંથી. તો ચાલો આપણે આ વિડીયો ચાલુ કરીએ. સૌથી પ્રથમ પ્લે સ્ટોરમાં જવાનું છે. તમારે જીએસઆરટીસીની એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરેલી, એમાં ક્લિક કરવાની છે, ઓપન કરવાની છે અને ઇંગ્લિશ ભાષાને સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કર્યા પછી તમને ઘણા બધા મેનુ જોવા મળે છે. એમાં તમારે કેન્સલેશન જો ઓપ્શન જે છે એમાં ક્લિક કરવાની છે. હવે કેન્સલનો ઓપ્શન ક્લિક કરવાથી તમને અલગ અલગ ચાર પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે છે કે પીએનઆર નંબર શું છે, ઈમેલ આઈડી શું છે, મોબાઈલ નંબર શું છે અને ટેક્સ્ટ પાસવર્ડ શું છે. મિત્રો, જો તમને આ ટેક્સ્ટ પાસવર્ડની ખબર ન હોય તો પહેલાં સૌથી પ્રથમ આપણે ટેક્સ્ટ પાસવર્ડ વિશે જાણશું કે ટેક્સ્ટ પાસવર્ડ શું શું છે. જ્યારે તમે બુકિંગ કરી હશે ત્યારે તમને એક મેસેજ મળ્યો હશે, જેમાં તમને ટેક્સ્ટ મેસેજ મળ્યો હશે. હું મારી બુકિંગ્સ ખોલું છું. આમાં મારે જે છે એ ટેક્સ્ટ પાસવર્ડ મને આપવામાં આવ્યો છે. સૌથી પહેલાં આપણે આજે જીએસઆરટીસીની એમ ટિકિટ છે એને આપણે કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ એને નોટપેડમાં ઓપન કરશું. નોટપેડમાં ઓપન કર્યા બાદ એને પેસ્ટ કરી લઈશું. હવે આપણે એને સોર્ટિંગ કરી લઈશું. સોર્ટિંગ એટલે કે તમને સરખી રીતે સમજાય કે આ બધું શું શું છે. જીએસઆરટીસી એમ ટિકિટ્સ તળાજાથી અમદાવાદ ગીતા મંદિર. હવે નામ છે, નામ નીચે એન્ટર આપી દેશે એટલે આપણે બધું સરખી રીતે દેખાશે કે કઈ વસ્તુ શું છે. ટેક્સ્ટ મેસેજ મળે છે તમને, એટલે તમને બધું એકસાથે મિક્સઅપમાં મેસેજ મળે છે. તમને ખબર નથી રહેતી કે પીએનઆર નંબર શું હોય છે, ટાઈમ શું છે, સીટ નંબર શું છે, ટેક્સ્ટનો પાસવર્ડ શું છે. એટલે હું અત્યારે અલગ અલગ કરી દઉં છું, જેથી તમને આઈડિયા આવશે કે કઈ રીતે શું કોપી કરવું. અત્યારે શોર્ટિંગ કરી દઉં છું. ડેટ ઓફ જોઈનિંગ છે, પછી અહીંયા ટાઈમ આપેલો છે, કઈ કયા સમયે ગાડી આવશે, એક્સપ્રેસ છે, ગુર્જર નગરી છે કે સ્લીપર છે, સીટ નંબર છે.
બોર્ડિંગ પોઈન્ટ છે, ટીએક્સએન પાસવર્ડ. મિત્રો, જો આ છે T X N password G V E two W F R B. આ જે છે એ ટેક્સ ટેક્સ પાસવર્ડ છે, જેનાથી તમે ટિકિટ્સને કેન્સલ કરી શકો છો. અત્યારે મેં શોર્ટિંગ કરી લીધું છે, જેથી તમને બધી ઇન્ફોર્મેશન સરખી રીતે સમજાય. હવે આપણે જશું જીએસઆરટીસીની વેબ એપ્લિકેશનમાં. સૌથી પહેલાં પૂછે છે પીએનઆર નંબર દાખલ કરો. પીએનઆર નંબર આપણે કોપી કરી લેશું. પીએનઆર નંબર મિત્રો, આ જી પછીના જે આઠ અક્ષર છે, બે બે ચાર બે છ બે આઠ, આ જી પછીના જે આઠ અક્ષર છે એ આપણે કોપી કરીશું. જીને સાથે લઈશું અને પછીના આઠ અક્ષર છે એ કોપી કરશું. કોપી કર્યા બાદ પીએનઆર નંબરમાં પેસ્ટ કરશું. ઈમેલ આઈડી પોતાની જે છે એ દાખલ કરશું. મોબાઈલ નંબર જે નાખેલો છે એ દાખલ કરશું. ટેક્સન પાસવર્ડ દાખલ કરશું. ટેક્સન પાસવર્ડ આપણે કોપી કરી લઈશું અહીંથી, G V E two W F R B, એને આપણે કોપી કરી લઈશું, અહીંયા પેસ્ટ કરી દઈશું. બધી ઇન્ફોર્મેશન દાખલ કર્યા બાદ સબમિટ પર ક્લિક કરશું. સબમિટ પર ક્લિક કરવા પછી તમારે એક કેન્સલેશન સમરી આવે છે કે તમારી આ જ બસ છે, આ જ તમારી ટિકિટ છે, ઓકે છે, તમારું નામ આ છે, તો આપણે ઓકે કરશું, હા આ નામ છે. એમાં સબમિટ પર ક્લિક કરશું. નેક્સ્ટ ઓપ્શન જે આવે છે પીએનઆર નંબર આવી જાય છે, પછી તમારી બસનું નામ આવે છે, જર્ની ડેટ આવે છે, ટ્રીપ કોડ આવી જાય છે અને નીચે છે કેન્સલેશન પર્સન્ટેજ અથવા લમ્પસમ અમાઉન્ટ પચીસ રૂપિયા અને રિફંડ અમાઉન્ટ એકસો છ રૂપિયા. મિત્રો, મેં જ્યારે ટિકિટ્સ બુક કરી હતી ત્યારે વન ફોર્ટી નાઇન એટલે કે એકસો ને ઓગણપચાસ પે કરેલા હતા અને અત્યારે મને એકસો છ રૂપિયા પાછા આપે છે. મતલબ કે મારા પાંત્રીસથી ચાલીસ રૂપિયા જેવા પૈસા જે છે એ મને કપાઈ જશે અને બીજા જે પૈસા છે એ પાછા મળશે, એકસો છ રૂપિયા પાછા મળશે. પચીસ રૂપિયા જે છે એનો ક્રાઇટેરિયા હોય છે કે બેથી ત્રણ કલાક પહેલાં તમે કરો બુકિંગ તમને ઓછા પૈસા મળે, પાંચથી દસ કલાક પહેલાં તમે બુકિંગ કેન્સલ કરો તો તમને વધારે પૈસા મળે છે રિફંડના. એવી રીતે અલગ અલગ એના નિયમો હોય છે. એ નિયમો તમને બુકિંગના પોલિસી જે છે એમાં તમે જશો તો તો તમને ખ્યાલ આવશે. અત્યારે તમને રિફંડ અમાઉન્ટ એકસો છ રૂપિયા આપવામાં આવે છે. એને આપણે આગળ પ્રોસેસ કરતાં ઈમેલ આઈડી નાખી દઈશું અને અહીંયા મોબાઈલ નંબર નાખી દઈશું. હવે આ ઓપ્શન દાખલ કર્યા બાદ તમને કન્ફર્મ કેન્સલેશનનો એક નીચે જે છે એ બટન દેખાશે. એ બટન પર ક્લિક કરીને તમે કન્ફર્મ કેન્સલેશન કરી શકો છો, જેથી તમને એક ટેક્સ્ટ મેસેજ આવી જશે કે તમે બુકિંગ કેન્સલ કરી છે અને તમને ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા પૈસા જે છે એ તમને પાછા મળી જશે. અને આજે તમારા પૈસા જે છે એ પાછા કઈ રીતે મળશે?
તો તમે જ્યારે બુકિંગ કરી હશે ટિકિટ્સ ત્યારે તમે કઈ રીતે પેમેન્ટ કરેલું છે, ક્રેડિટ કાર્ડથી કરેલું છે, ડેબિટ કાર્ડથી કરેલું છે, યુપીઆઈથી કરેલું છે, ભારત ક્યુઆરથી કરેલું છે, નેટ બેન્કિંગથી કરેલું છે, તો એ બધાના અલગ અલગ સમય હોય છે, એ સમયે તમને પૈસા તમારા જમા થઈ જશે. તો આ એક ઓપ્શન છે કેન્સલેશન કરવાનો, ટિકિટ બુક કેન્સલ કેવી રીતે કરવી. તો આ છે વીડિયો આખો. તો તમે આવી રીતે તમે ટિકિટ કેન્સલ કરી શકો છો. તમારે કેન્સલ કરવા માટે તમારે જ્યાં બસ સ્ટેશન જવાની જરૂર નથી કે પછી તમારે જે ટિકિટ્સ છે એને તમારે ફાડી દેવાની જરૂર નથી. તમારા પૈસા જે છે અમુક પર્સન્ટેજ એ તમને પાછા મળી જાય છે. તો આ જે રીત છે તમારી ઓનલાઈન છે. તમે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ ઇમરજન્સી આવે છે, તમારે સફર નથી કરી શકતા, તમારે જવું નથી, કોઈ પણ સંજોગોમાં એવું થાય છે, એવી ઘણી પોઝિશન હોય છે કે જે તમારે કેન્સલ કરવી પડે છે બુકિંગ. તો એના માટે તમને જે પૈસા જે છે અમુક પંચોતેર ટકા જેવા પૈસા તમને પાછા મળી જાય છે. તો આ એક સારામાં સારી સેવા આપી છે જીએસઆરટીસી વાળાએ, તો આનો તમે લાભ ઉઠાવી શકો છો મિત્રો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દો, ના ગમ્યો હોય તો ડિસલાઇક કરી દો. તમે અમારો જે વીડિયો છે એને શેર કરો, જેથી તમારા ફ્રેન્ડ્સ છે એને કેન્સલેશન કરતા નથી આવડતી તો એ જોઈ શકે છે વીડિયો. આ વીડિયો જોવા માટે ધન્યવાદ મિત્રો, thank you.